નમસ્કાર દર્શક મિત્રો, હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું રાઠોડ અંકિતા. નજર કરીએ આજની હેડલાઇન્સ પર. લગ્નની જીદ કરતી પ્રેમિકાને પ્રેમી તેના મા બાપે છરીના ઘા ઝીકી મોતને ઘાટ ઉતારી પોલીસે હત્યાનો ભેદ ઉકેલ્યો. rajkot મહાનગર મિસ સ્ટેન્ડિંગ કમિટી મળી, જેમાં ફી વધારાની માંગણીને ફગાવી દેવાઈ. જામનગરમાં એનઆરઆઈ ફૈબાના કરોડો રૂપિયાની છેતરપિંડી કરતા ભત્રીજાઓ પકડાયા. હવે સમાચારને જોઈએ વિગતવાર. માળીયાહાટીના તાલુકા ભાજપ મંડળની મીટિંગ મળી. તાલુકા પંચાયતના સભાખંડમાં માળીયાહાટીના તાલુકા ભાજપના તમામ મંડળોની એક મીટિંગ મળી હતી. દિલીપભાઈ સિસોદિયા, નાજાભાઈ રાણાભાઈ રામ અને રામસીભાઈ ડોડિયાએ દીપ પ્રાગટ્ય કર્યું હતું. રાજુભાઈ ભાલોડિયા, નારણભાઈ ભેટારિયા, રણજીતસિંહ યાદવે સંગઠન વિશે માહિતી આપી પત્રનું વાંચન કરેલ. આ મીટિંગમાં રાજાભાઈ, જીતુભાઈ, બાબુભાઈ, જીતુભાઈ, અનિલભાઈ, પ્રવીણભાઈ પાઠક સહિતના કાર્યકર્તાઓએ હાજરી આપી હતી. અહેવાલ મહેશ કાનાબાર.
આજની દરેક ભાજપ પ્રદેશની ગાઈડલાઈન મુજબ સૌપ્રથમ રાષ્ટ્રીય કારોબારી થતી હોય, પછી જિલ્લાની કારોબારી થતી હોય, પછી તાલુકા મંડળની કારોબારી થતી હોય. આ કારોબારી પૈકી માળિયા તાલુકાની આજે કારોબારી બેઠક છે. આ બેઠકમાં સર્વે આગેવાનો ઉપસ્થિત છે અને આ કારોબારીની બેઠકની અંદર ભારતીય જનતા પાર્ટીના વધારેમાં વધારે જે કાર્યો થયા છે, સુવિધાઓ મળી છે, આ વિશે આજની બેઠકમાં રાજકીય પ્રસ્તાવ અને ઠરાવો રજૂ કરવામાં આવ્યા છે.